દ્વારકામાં અમારા જે અમારી કાસ્ટ છે અમે વધારે પડતું દ્વારકા અને જામનગરની વચ્ચે જે વિસ્તાર છે ત્યાં રહીએ છીએ હું ગવર્મેન્ટ લેવલે કહું કરું છું અને અહીંયા બી મારક જે સંસ્થા છે માલધારીની સંસ્થા છે એની સાથે અમે વોલન્ટિયર તરીકે આવ્યા છીએ અહીંયા જોડાણા છીએ એમનાથી અમને આગળ વધારે કંઈક ફાયદો થાય અમને પ્રોત્સાહન મળે અમારા બહેનોને લાભ મળે હું આગળ સુધી જઈ આવી છું હું ગુજરાતને ગુજરાતને રિપ્રેઝેન્ટ કરી આવી છું જીએલપીસીમાંથી હું અથવા ગુજરાતમાં સત્યાવીસ લાખ બેનો જોડાયેલા છે પણ એમાંથી હું એક ગઈ દિલ્હી એક દિવસનું વર્કશોપ હતું તો અત્યારે મને ઈચ્છા છે કે હું ગુજરાતમાંથી હું એક બહાર જઈ શકું છું તો આગળ બી હું મારું કામ હજી વધારે વધારે પંદર બહેનોમાંથી પચાસ બહેનો થાય છે ગળા છુપાઈ ગઈ છે બહાર નીકળે બહેનો વધારે કામ કરે અને બધાને લાભ મળે મને એકને નીકળ્યો निकल और मैं मालधारी समुदाय और मालधारी समुदाय से जुड़ी हुई संस्थाओं के साथ काफ़ी समय से काम कर रही हूँ तो हमने 20 साल पहले एक लड़ाई शुरू होनी थी एक संघर्ष शुरू किया था जिसमें हम चाहे वो राष्ट्रीय हो या वैश्विक हो उन नीतियों में जो हमारे अलग अलग नीतियों के ढांचे होते हैं या जो बड़े बड़े दस्तावेज बनते हैं या जो बजट्स बनते हैं उसमें हम लोग तो देखते थे कि फास्टोर जिसको हम आधारित हो हैं यह शब्द ये समुदाय उसमें सम्मिलित है वहाँ से अभी तक का हमने ये सफ़र तय किया है और आज हमारे लिए एक बहुत बड़ा ऐतिहासिक क्षण है यहाँ पे आज हम आठ देशों से डेढ़ सौ से भी ज़्यादा मालधारियों के प्रतिनिधि खासकर महिलाएं इकट्ठी हुई हैं और टू थाउजेंड ट्वेंटी जो हमारा इंटरनेशनल ईयर ऑफ अरेजमेंट और, और पास्टरिस्ट के, के नाम से घोषित हुआ है ये हमारे लिए एक बहुत बड़ा गौरव और एक बहुत बड़ी उपलब्धि है मारे लिए क्योंकि जहाँ से हमने शुरू किया था तो एक पास्टर समुदाय का नाम उलने के लिए हम लोगों ने संघर्ष शुरू किया था और आज एक पूरा साल समर्पित हुआ है पास और ये कोई छोटी बात नहीं है क्योंकि अगर हम बाधारी समुदाय का अगर हम कॉम्पिटिशन देखें जाके वो एनवायरमेंट हो ચાહે વિક્યોરિટી કે પ્રશ્ન હોય ચાહે કે પ્રશ્ન હોય ચાહેરી આવાજ હાલ જો वो अलग अलग माध्यम से उठाने की बात है छोटे सम्मेलन बड़े सम्मेलन आज जैसे हमने एशिया लेवल का यहाँ पे लॉन्च किया है इसी तरह विश्व के अलग अलग रीजन्स में अलग अलग इलाक़ों में चाहे वो अफ्रीका हो चाहे अमेरिका हो सब जगह इस तरह के कार्यक्रम होंगे इससे एक तो आवाज़ बाहर आती है क्या हमारी मांग है क्या हमारी ज़रूरत है? है किस तरह की नीतियाँ बने पॉलिसी बने चाहे वो लोकल हो या ग्लोबल हो अलग अलग स्तर पे इसकी चर्चा हुई बात निकल के आएगी और हमारा एक दौर रहेगा कि कैसे हम नीतियों में खासकर जो ज़मीन या पशु या क्लाइमेट चेंज की जो नीतियाँ हैं उसमें कैसे हम सुधार लाएँ जिससे ये बरकरार क्लाइमेट चेंज के प्रश्न इन सभी प्रश्नों का हर माल भाजी के पास है जीवन शैली के पास है तो आज यही एक हमारे लिए मौका भी है कि हम कैसे इस लड़ाई को आगे बढ़ाएँ और कैसे और पॉलिसी हमारी और व्यवस्थित बनाए तो इसीलिए आज हम यहाँ एकत्र મારું નામ ભાવના રબારી છે અને હું છેલ્લા દસેક વર્ષની માલધારી બહેનો સાથે ગુજરાતમાં અલગ અલગ સ્તરે કામ કરું છું સાથે સાથે વૈશ્વિક સ્તરે જે અલગ અલગ માલધારીઓના સંગઠન છે એમાં સાઉથ તો આ જે ત્રણ દિવસની આપણે કોન્ફરન્સ રાખવામાં આવી છે એશિયાના માલધારી બહેનોની કોન્ફરન્સ છે આ કોન્ફરન્સમાં એશિયાના જે અલગ અલગ દેશના માલધારીઓ છે માલધારી બહેનો છે ખાસ કરીને એ હાજર રહ્યા છે અત્યારે હાલ કોન્ફરન્સમાં બાર દેશોના એટલે સેન્ટ્રલ એશિયાથી કિર્ગીસ્તાન કઝિકિસ્તાન મંગોલિયા અને સાઉથ એશિયાના નેપાળ બાંગ્લાદેશ ભૂતાન શ્રીલંકા અને અફઘાનિસ્તાનના બહેનો આપણી સાથે હાજર છે આ ઉપરાંત ભારતના અલગ અલગ રાજ્યોના લદ્દાખ સિક્કિમ ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડ હિમાચલ જેવા બારેક રાજ્યોના બહેનો આપણી સાથે હાજર છે આખો કાર્યક્રમ છે બે મુદ્દાઓ પર આધારિત છે એક એ છે કે બે હજાર છવ્વીસનું નું વર્ષ એ માલધારી અને ચરિયાણનું વર્ષ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે તો આ વર્ષના અનુસંધાને અમે આ એક કાર્યક્રમની શરૂઆત કરી હતી સાથે સાથે બે હજાર દસમાં માં મેરામાં એક માલધારી બહેનોનું ઘોષણાપત્ર ખુદ માલધારી બહેનો દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું એ જે મેળાનો કાર્યક્રમ હતો એમાં બત્રીસ દેશના સો બહેનો હાજર રહ્યા હતા કારણ કે એ વૈશ્વિક કાર્યક્રમ હતો અને એ જે ઘોષણાપત્ર છે અત્યારે હાલ માલધારી બહેનોના મુદ્દાઓને વિશ્વ સ્તરે કોઈક રીતે વિઝિબલ આપી રહ્યું છે તો એ જે ઘોષણાપત્ર બે હજાર દસમાં બન્યું હતું એ અત્યારના સમયમાં કેટલું રિલેવન્ટ છે એમાં શું પ્રકારની બદલાવ લાવવાની જરૂર છે અથવા કયું નવા મુદ્દાઓ છે કે જે ઉમેરવાની જરૂર છે એની રિવિઝિટ કરવામાં આવશે તો આ બે દિવસ દરમિયાન જે દસ અને અગિયાર છે અમદાવાદ યુનિવર્સિટીમાં બે દિવસ દરમિયાન એ મેરા ઘોષણાપત્ર જોવામાં આવશે એમાં અલગ અલગ ચર્ચાઓ થશે જેમાં અમે સરકારી પ્રતિનિધિત્વ પણ છે સંયુક્ત રાષ્ટ્રના એફએઓ કરીને જે સંસ્થા છે એના પ્રતિનિધિત્વ પણ છે રિસર્ચર પણ છે અને એકેડેમિયન પણ એની સાથે સામેલ છે અને એ લોકો આખું મેરાને જોશે એમાં ચર્ચાઓ કરશે અને કાલે સાંજે એ આખું ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવશે અને પરમ દિવસે એટલે કે તારીખ બારમી ડિસેમ્બરે મેરા ખાતે બેચરાજીમાં માલધારી મહિલાઓનું સંસદનું આયોજન કર્યું છે અત્યારે હાલ આ કાર્યક્રમમાં બસો બહેનો એકસો પચાસથી બસો બહેનો હાજર છે પણ જે મેરાનો કાર્યક્રમ છે એમાં ગુજરાતભરમાંથી બીજા પાંચસો બહેનો હાજર રહેશે એ દરેક બહેનોની સામે આ ઘોષણાપત્ર વાંચવામાં આવશે અને જે અલગ અલગ પ્રકારના અમે રાજકીય આગેવાનો છે સામાજિક આગેવાનો છે અને ધાર્મિક આગેવાનો છે કે જે સમાજ માટે કટિબંધ છે જે સમાજ માટે કામ કરવા માટે તૈયાર છે એમની સામે આખું ઘોષણાપત્ર વાંચવામાં આવશે અને એ લોકો આ ઘોષણાપત્ર આગળ લઈ જવા મદદ કરે અત્યારે હાલ આપણને જેમ તમે સાંભળ્યું એમ અલગ અલગ જગ્યાએ જે માલધારીઓના પ્રશ્ન છે એ સેમ ગુજરાતમાં પણ પ્રશ્નો છે ગુજરાતમાં જે જીઆર છે કે સો ઢોરે ચાલીસ એકર જમીન હોવી જોઈએ કારણ કે માલધારીઓ જમીન પર જ આધારિત છે જમીન નહીં હોય તો માલધારી રીતે ટકવું ઘણું મુશ્કેલ છે એટલે માલધારી રહેશે જ નહીં એ જ સૌથી મોટો પ્રશ્ન અત્યારે છે સો ડોરે ચાલીસ એકર જમીન હોવી જોઈએ એ જ છે નહીં ટોટલ જે વીસ બે કરોડ ને સિત્તેર લાખ અત્યારે પશુ છે એની સામે આઠ લાખ હેક્ટર જમીન અત્યારે હાલ અવેલેબલ છે અત્યારે હાલ મોટાભાગના જે માલધારીઓ છે એ ખેતીની જમીન પર આધારિત છે પણ ક્યાં સુધી આધારિત રહેશે એ હવે અમને હાલ અમે એ પ્રકારની કોશિશો કરી રહ્યા છે કે જે બે હજાર છવ્વીસનું વર્ષ છે તો અમે અલગ અલગ સરકાર પાસે આ ઓગણીસમો લાઇફસ્ટોકની એક ગણતરી હમણાં ગણતરી થઈ ગઈ છે તો એ સેન્સસના આધારે જેમાં પશુઓ છે એ પ્રમાણે જમીન અવેલેબલ રહે એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે સાથે સાથે જે પશુઓ છે એના માટેની અલગ અલગ યોજનાઓ એમના જે આરોગ્યના પ્રશ્નો છે એના માટે સરકાર કોઈ રીતે કટિબદ્ધ થાય એ એના માટે અમે લોકો પ્રયત્ન કરવાના છીએ જે ગૌચરની જમીન છે ત્યાં પહેલા સો માલધારી કુટુંબ હતા ચારણકામાં અત્યારે હાલ

एशिया लेवल पे भी वाहनों में देख रहे हैं और हम भी साथ साथ जैसे देख रहे हैं मैं ज्यादातर राजस्थान के संदर्भ में बात बताऊंगा कि जब पशुपालकों की वर्तमान की जो स्थिति है उस स्थिति को देखा जाए तो धीरे धीरे पशुधन घटता जा रहा है जैसे मुख्य रूप से देखा जाए कि 2026 के ईयर में क्या और भेड़े जो मर रही है कई सारे टोले के टोले खत्म हो रहे हैं और उसका कोई तरह का मुआवजा भी दे रहे हैं अब सरकार ने पॉलिसी के तौर पे राजस्थान में पशु मंगला बीमा योजना चलाई है अब उसमें यह है कि एक पशुपालक और बारह पशु का बीमा होगा अब मेरे पास अगर चार सौ पेड़ है तो बारह पशु का बीमा क्या करेगा भाई तो बारह पशु अगर शेष पशु का बीमा है नहीं अगर मान लो तो कोई ओले गिर गए कोई बाढ़ आ गई कैसे भी हो गया उसका कोई मौजे नहीं है जरूरी तो से वो बारह में से कोई मदद तो मिले तो इस तरह की जो इनकी पॉलिसियां है तो कहीं ना कहीं जो ईयर आ रहा है तो मैं राजस्थान सरकार, सरकार से भी कह रहा हूं और भारत सरकार से भी कह रहा हूं पूरा देश पे, पे, पे मूवमेंट चले कि इस माल को कैसे बचाया जाए माल को बचाने के क्या तरीके है ताकि जब माल बचेगा तो मालदारियों का इंटरेस्ट भी रहेगा और माल बचाने के लिए हमें जो चैलेंजेस है भले हो सकता है उसका ट्रेंड थोड़ा चेंज करना चाहिए फार्म हाउस पे ज्यादा दिया जाना चाहिए हमें चारागा वगैरह सब जो सरकार को पता है जिस तरह की जो कोई इनके हित में पॉलिसी बने और पॉलिसी बने तो धीरे धीरे वो माल कहीं ना कहीं लोगों का इंटरेस्ट आएगा जब लोगों को आय अभी कम हो रही है तो लोग क्यों इंटरेस्ट रखेगा चाहे खेती का हो दुकानदारी का हो भेड़ बकरी का हो तो इस तरह से धीरे धीरे माल खत्म हो रहा है और सरकार विशेष ध्यान भी देगी तो मैं यही कर रहा आने वाले दस साल में भेड़ बकरी बिल्कुल नाम मात्र की रह जाएगी मालदारी के पास में तो कहीं ना कहीं ये जो है દૂસર સરકારી બની ચાને બોલા હેસ યાજ્ઞ અભી जितना बॉर्डर बनाता है उसका सेलिंग करने का जगह भी अच्छा नहीं है और जितना चीज हमें ना दो प्रकार का चीज़ बनाता है वहाँ पर वो भी इतना सेलिंग करने का अच्छा ये नहीं है और बंदोबस्त नहीं है और प्लस वहाँ तो एक तो स्नोलैंड का भी बहुत समस्या है वहाँ पर एशिया में पंद्रह वर्ष बाद मालधारी महिलाओं सौटो मेलावड़ो गुजरात में योजा તેઓ કહે છે કે અમારી જમીની પશુપાલન માલધારી એક બદલાતી આબોહવાની સંયોજન છે વિશ્વના પચીસ ટકા ભૂમિ વિસ્તારમાં તેનો વ્યાપ છે અને પાંચસો મિલિયનથી વધુ લોકોનો જીવન તેના પર આધાર છે ઘટતા જતા ચરાઈ માર્ગો આબોહવાના જોખમો કાર્બન બજારોના દબાણ ગતિશીલ પર પ્રતિબંધ જાતિવાદ શ્રમબોજ શિક્ષણ અને આર્થિક વંચિતતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ માલધારી મહિલાઓના અધિકારો અને યોગદાન રાષ્ટ્રીય પ્રાદેશિક નીતિના માળખામાં સ્થાન અપાવવું માલધારી મહિલાઓના નેતૃત્વને મજબૂત બનાવવા માટે તેમની ભૂમિકાને આગળ લાવવા માટે સમર્પિત આ એક પ્રાદેશિક પ્લેટફોર્મ છે